હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે 4:40 અને હું નીકળી ગઈ છું નોકરી જવા માટે. સવાર સવારમાં વહેલા વહેલા. કોણ મારે જેટલું વહેલું નોકરી જાય છે, કોમેન્ટ કરજો, કેમ કે મારે તો વહેલા જ જવું પડતું હોય છે નોકરી. એટલે 4, 5, 4, 4:30, 5 વાગે નીકળી જવું પડે. 4:30, 4:30 જ નીકળવું જ પડે, તો જ પહોંચી રહેવાય. આ છે આપણી ગાડી. ફટાફટ 20-25 મિનિટમાં પહોંચી જઈશું નોકરી. જય માતાજી.
નોકરી પૂરી કરીને આવી ગયા ઘેર અને ખાવા બેઠા છીએ. અને મારે રીશુને જુઓ ને, કોને માર્યું બેટા? રીશુ, શું ખાધું આપણે? દાળ, ભાત અને મગનું શાક ને રોટલી અમે ખાઈ લીધું છે બપોરનું. નહીં ઋષિ? નહીં, ઋષિ એકલું પડી જાય છે. એની મમ્મા નોકરી જતી રહે છે તો પછી, હે ને બેટા? હવે ગોટું નહીં નહીં કરવાનું બાકી છે, કેમ કે એની મમ્મા જતી રહે છે નોકરી, એટલે મારા છોકરાને કોઈ નવડાવતું નહીં. એટલે હવે મારે રીશુ નહીં નહીં કરીને પછી સૂઈ જશે. હે બેટા, બરાબર ને? બધાને હાઈ કરી દે ને બેટા. લાઈક કરજો, મારા વિડીયોને ફોલો કરજો, કહી દે. ફોલો જરૂરથી કરજો, કોમેન્ટ કરજો. Bye bye, bye bye.
નોકરીથી આવીને ખાઈ તે લીધું આજે તો, પણ વાસણ પડ્યા છે અડધો કિલો હવે ખાઈને, એટલે ફટાફટ હવે વાસણ સાફ કરી દઈએ અને પછી બીજું કામ રહેશે કચરા પોતા, કચરા પોતાનું કપડાં એનું કામ, પછી શાંતિથી ઊંઘવાનું. પછી સાંજે ઊભા થઈશું જમવાનું બનાવવા સ્પેશિયલ. એટલે ચાલો ફટાફટ કરી દઈએ વાસણ સાફ આપણે અને પછી કચરા પોતા. બધા બન્યા રહો મારા વિડીયોમાં છેલ્લે સુધી, એન્ડ સુધી. અને લાઈક કોમેન્ટ બધા કરતા રહેજો. હું આવું ના કરતા. ફોલો ને લાઈક ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ ને ફોલોવર ને બધું જ કરતા રહેજો.
મસ્ત એવું રસોડું કરી દીધું ક્લીન, વાસણ વાસણ થઈ ગયા સાફ અને હવે બાકી છે કચરો. કચરા પોતા ફટાફટ કરી દઈએ, પછી મારી દઈએ પોતું. અહીંયા બેટા. સાંજના વાગ્યા છે 6 ને બપોરે તો બધું કામ પરવારીને હોઈ ગઈ હતી, તો 4, 4:30 વાગે જાગી, ચા નાસ્તો કર્યો અને હવે 6 વાગ્યા છે એટલે કંઈક જમવાની તૈયારી કરીએ, કંઈક બનાવીએ. શું શાક બનાવી દીધું? કંઈક મસ્ત એવું સબ્જી બનાવીએ. આજે તો બે જ જણ છે, બાકીના બધા લોકો જતા રહ્યા છે ઘેર. આજે તો હું ને ઋષિ ને ઋષિ પપ્પા અઢી જણ છીએ ટોટલ ઘરમાં, એટલે કંઈક બનાવીએ જમવાનું. ત્યાં સુધી તમે બન્યા રહેજો મારા વિડીયોમાં. નહીં કીધું તું મામ કરવાનું છે ને બેટા, એવું નહીં કરવાનું બેટા, પછી તને કોઈ જ ફોલો નહીં કરે તું એવું કરીશ ને તો. હા, તને બધા બહુ યાદ કરે છે બેટા તને. ચાલો ફટાફટ બનાવી દઈએ રોટલી શાક, પછી મળીએ સાંજે લાઈવ.